ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો અમારા વિસાવદર તાલુકાના ગામો તેમજ ત્રણ જિલ્લાના એકસો છન્નું ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોન નોટિફિકેશન બહાર પડ્યું છે, ત્યારે આ વિસ્તારથી લઈને સમગ્ર એકસો છન્નુંના સરપંચો દ્વારા ગ્રામ સભાઓ બોલાવી ઠરાવ કરી અને સાઠ દિવસની અંદર વિરોધ કરવાનો છે અને અમારી વાંધા અરજી રજૂ કરવાની છે. એ કામ ચાલુ છે. પણ ઇકો સેન્સિટિવ ઝોનથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જવાનું છે. આમાં સિંહોને કોઈ ફાયદો નથી, નુકસાન ખેડૂતોને ખૂબ જવાનું છે. ત્યારે અહીંયા ઇકો સેન્સિટિવ મુદ્દે ઘણી વિરોધ ચાલુ થયો છે, ગામે ગામ વિરોધ ચાલુ થયો છે. ગઈકાલે જ મેં જોયું એમ કે ગરબીઓની અંદર પણ ઇકો સેન્સિટિવ વિરુદ્ધના બેનરો લાગવામાં આવ્યા છે. આવી જ રીતે ખૂબ પ્લાનિંગથી ખેડૂતો ચાલી રહ્યા છે. કોઈ પક્ષનું નથી, આમાં સર્વપક્ષી બધા પક્ષો સાથે મળીને આ કાયદાની વિરુદ્ધમાં એલાન કર્યું છે. અને અમારે ખાસ આ વિસ્તારમાંથી તમામ આગેવાનો સાથે મળીને એક જ માંગ છે કે ઇકો સેન્સિટિવ ઝોન રદ કરો, કારણ કે ખેડૂતને બહુ નુકસાની છે. અને અમે બધા જાણીએ જ છીએ ઇકો સેન્સિટિવ ઝોન જે અગાઉ અમારે અહીંયા ખાલી હજી તો પરિપત્ર થયો હતો, તો અમારે અહીંયા રેલવેના પ્રશ્ન છે કે ચારસો કરોડ રૂપિયા સરકારશ્રીએ ફાળવ્યા, આજે એનું ત્રણ ચાર વર્ષથી કામ લટકેલું છે, કારણ કે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે જે ગિરનાર તરફનો વિભાગ. એટલે ફોરેસ્ટ વિભાગ ત્યાં આડું રાખીને બેઠા છે કે ભાઈ તમારે મંજૂરી લેવી પડશે, તમારે આ કરવું જોશે. બધી આવી વિગતવાર વાંધાઓ અરજી લઈ કરી અને ફોરેસ્ટ વિભાગે કામ અટકાવ્યું છે રેલવેનું. એવી જ રીતે મારે ભેસાણથી જુનાગઢનો રોડ સરકારશ્રીએ એકતાલીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ મંજૂર કરી હતી. ત્રણ વર્ષ સુધી બે વાંધો લીધો ફોરેસ્ટ વિભાગે, ત્રણ હજી રોડ ચાલુ નથી થયો. ત્રણ ચાર વર્ષ પહેલાં મંજૂર થયેલો રોડ ફોરેસ્ટ વિભાગે વાંધો લીધો, સરકારશ્રીએ નાણાં ભર્યા, બે બે કરોડ રૂપિયા ઉપરના નાણાં ભર્યા, તે પછી એને મંજૂરી આપી. અને એવી જ રીતે અમારે બિલખા ખડિયા માણેકવાડા રોડ, ત્યાં ઓલરેડી ડામર રોડ જ ખાલી કરવાનો હતો, ડામર ઉપર ડામર એટલે રીસર્ફેસ. ત્યાં દસ મીટરની પહોળાઈનો સ્ટેટ વિભાગ માર્ગ મકાન સ્ટેટનો રોડ છે, તો એ રીસર્ફેસ ડામર મંજૂર થયો. ત્યાં ફોરેસ્ટવાળાએ વાંધો લીધો કે નહીં અહીંયા તમે નવ પોઈન્ટ પચીસ કરો, નવ પોઈન્ટ પંચોતેર જ કરો. હવે ત્યાં પટિયું લઈને આવી જતા ફોરેસ્ટવાળા કે ભાઈ બે ઇંચ કાઢો, અહીંયા ત્રણ ઇંચ કાઢો. આવા વાંધા લઈને એ વિકાસના કામો રૂંધાવે છે, ઇકોની અંદર આવતા. અમે બધા જાણીએ જ છીએ ઇકોથી શું નુકસાની છે. હવે આ સ્ટેટ વિભાગના રોડના કામો રેલવેના અટકાવતા હોય તો સામાન્ય ગ્રામ પંચાયતોનું શું થાય? ગ્રામના સરપંચો ક્યાં અહીંયા વાંધા આના સોલ્વ કરવા જાય ફોરેસ્ટ વિભાગના? એટલે અમે વિરોધ કરીએ છીએ કે અમને અનુભવ થઈ ગયો છે. આજે જ જુઓ તમે ઇકો સેન્સિટિવ, અમારે કાલે ચેમ્બર ઓફ કોમર્સે વાંધો લીધો કે આવેદનપત્ર પણ આપ્યું કે અહીંયા જે રાતના સાંજના દરમિયાન ટ્રેનો નીકળતી હતી, અમારા ત્રણ જિલ્લાની ટ્રેનો, વિસાવદરથી તાલાળા તરફ હોય, વેરાવળ તરફ હોય કે પછી ઉના તરફ હોય કે અમરેલી તરફ હોય કે જુનાગઢ તરફ હોય, આ બધી ટ્રેનો ટાઈમ બદલાવી નાખ્યા. સાંજે કોઈ ટ્રેન નહીં. અમારા લોકો એટલા બધા ઇકો સેન્સિટિવની ઝોનના કાયદાની અમલવારી રેલવે વિભાગે કરી દીધી. તો હવે અમે જાણીએ છીએ કે આમને નુકસાની અત્યારથી ચાલુ થઈ જ ગઈ છે આ વિસ્તારને, એટલા માટે અમારો વિરોધ છે અને આ વિરોધ ચાલુ રહે.